માંતેલ સાંઢની જેમ ચાલતા ડમ્પરો દ્વારા ફરી એકવાર વ્યક્તિનો જીવ લેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. તો શું તંત્રના અધિકારીઓમાંથી જ કોઈ વ્યક્તિ આ ડમ્પર ચાલકનો ભોગ બનશે ત્યારે જાગશે? કેમ કે જનતાના જીવ જાય તો તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે વારંવાર મીડિયા દ્વારા ખાણ ખનીજના અધિકારીઓને આ ઓવરલોડ ભરેલા ડમ્પર વિશે વિડીયોના માધ્યમથી જણાવવામાં આવ્યું છે, તેમ છતાં તેઓના વિરુદ્ધ કોઈ કાયદેસરની કાર્યવાહી આ દિન સુધી કરવામાં નથી આવી, જેનો ભોગ ક્યાંક ને ક્યાંક અને ક્યારેક આમ જનતા બનતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો ફરી સામે આવ્યો છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ધોળીપોળ નજીક રોડની સાઈડમાં બે મહિલાઓ ઊભી હતી, ત્યારે રોંગ સાઈડ પરથી આવેલ માતેલ સાઈડ જેવા ડમ્પરે હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને એક મહિલા વધુ ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. વારંવાર ઓવરલોડ ડમ્પરોના કારણે નિર્દોષ લોકોના જીવ જતા હોય છે, પરંતુ ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. પ્રશ્ન એ છે કે શું અધિકારીઓમાંથી કોઈ એક વ્યક્તિ આ ઓવરલોડ ડમ્પરનો ભોગ બનશે ત્યારે જ જાગશે તંત્ર? શું અધિકારીઓનો પ્રિયજન આ ઘટનાનો ભોગ બનશે ત્યારે જ તંત્ર જાગશે? અને આવા કેટલાય અનેક પ્રશ્નો સ્થાનિકો દ્વારા ખાણ ખનીજના અધિકારીઓને પૂછવામાં આવી રહ્યા છે. તો શું મરણ જનાર વ્યક્તિને ન્યાય મળશે ખરો? શું ઘટનાઓ ઘટતી બંધ થશે ખરી? તે તો આવનારો સમય જ બતાવશે.
વઢવાણનો રહેવાસી છું. મારો વ્યવસાય વકીલાતનો છે. ધોળીપોળ વિસ્તારમાં અવારનવાર લોડિંગ ગાડી અને ખાસ કરીને ડમ્ફર જે બહુ જ ઓવરલોડ હોય છે અને બેફામ રીતે લાયસન્સ વગરના ડ્રાઈવરો દ્વારા ચલાવવામાં આવે છે અને વઢવાણને પ્રજાને અકસ્માત સર્જાય છે અને મૃત્યુ પણ થાય છે અને જાનહાનિ પણ થાય છે. તો અમારી એવી માંગણી છે કે જો જાહેરનામું હોય તો એનો અમલ કરવામાં આવે અને જો જાહેરનામું ના હોય તો આ વિસ્તારમાંથી આવા લોડિંગ ખટારા કે વાહનો કે ડમ્ફરિયા વિસ્તારમાંથી આવા અવર જવર એની બંધ થવી જોઈએ. અને આ અંગે અમે કલેક્ટર સાહેબશ્રીને મંગળવારે અમે આવેદનપત્ર પણ આપવાના છીએ અને જો આવેદનપત્રનો જો ખાસ ધ્યાનમાં લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે આંદોલન કરશું.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.